Hello YouTube family, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો તૈયાર થઈ ગયા છે ભાઈ ઘરે જવા, કારણ કે હવે નીકળવાનું છે ઘરે. ગલ્લામાં નાખે છે ઈ પૈસા. ગલ્લો ભરવો છે કે ભરાઈ દા હે?
હમ. ગલ્લો.
ગલ્લો ભરાઈ દા હે? બે બાપ દીકરી ગલ્લો ભરવા મીણા.
ઓલા મને દહ નો દહ નું ઓલું આપ્યું બંડલ પોત તારો છે બેટા.
હું હા, તો ભાઈ ગાડી ભરવાની છે સામાનની. આપણે સામાન બધો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે.
લાવો તારો ગલ્લો મેં કહ્યું બેટા. હા, જો અહીંયા મેં તારો તારો
તો અહીંથી હવે નીકળવાનું છે. કપા પૂરો થઈ ગયો છે, આપણે હવે જવાનું છે ઘરે.
હા નહીં
થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો સામાન ભરી લઈ ગાડીમાં, નીકળીએ ભાઈ ઘરે. જો કોના આ જો ઘઉંના ને બાજરાના બાસકા લઈને આવી ગયા છે અશ્વિનભાઈ. આમ બધી તૈયારી થાય છે. સામાન વીખીને ભરી લીધો છે, પેક કરવાની તૈયારી થાય છે. પેકિંગનું કામકાજ ચાલુ છે ભાઈ. તો ફટાફટ ગાડી ભરી લઈ સામાન નહીં પછી નીકળીએ. કારિયાભાઈ ઘરે જવું ને? નાની બેન, ઓલા બોખા બેન. તો ભાઈ ગાડી ભરી લીધી છે કમ્પ્લીટ, સામાન પેક કરીને. જો તમે ટુ વ્હીલ ભરી છે, ટુ વ્હીલ કોઈને ખબર પડે નહીં કે ટુ વ્હીલ છે એમ. સમજો,
હાલો ઘરે આવે.
આ કોઈને ખબર નથી કે આમાં માણા બેઠા એમ.
કરવાનું છે.
હું
આમાં છે ને કાલ આપણે ઓલું કપ લેવાને સાથ પીવાના.
તો ગાડી પેક કરી દીધી છે ભાઈ, સામાનની ભરાઈ ગઈ છે અને બધા બેસી ગયા છે. તો હવે ધીમે ધીમે નીકળીએ. કિરુબેન નું મોઢું પડી ગયું. બસ આહુડા ન પાડતી બેન, બસ બસ
પાણી આપું કરતા.
પાણી આપો. તો ભાઈ છે ને કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ને, હવે ભાઈ નીકળીએ ઘરને બાય બાય કહીને. જો સોનું સોનું થઈ ગયું અહીંયા, કેટલા બધા માણા રહેતા ને હવે ભાઈ સોનું સોનું લાગશે આ બધું. તો હાલો બસ બસ, ઇમોશનલ થઈ ગયા છે તો, કારણ કે ભાઈ અહીંયા બે બે ત્રણ મહિના રહ્યા હોય ને પછી અહીંથી જઈને એટલે થોડું ઘણું આપણને ઓલું થાય. પણ કાંઈ વાંધો નહીં, હવે ભાઈ નીકળીએ ધીમે ધીમે, કારણ કે મોડું થઈ ગયું છે. ચારથી પાંચ વાગ્યાનો ટાઈમ થયો હોય, હજી ઘરે પૂગવામાં આપણે કમસે કમ દસ વાગી જવાના છે. તો ફટાફટ નીકળીએ.
અમારે તો ભાણાભાઈ છે ને બે સિકલા લઈ દેવાના છે કા બેટા? લેવાને આપણે બે. અરે ના જ જવાનું છે આપણે. તો હાલો નીકળી ગયા છે. બોલો હનુમાન દાદાની, બોલો સાઉન્ડ માની.
કે નહીં?
કમ્પ્લીટ મિત્રો ભાઈ ગાડી ભરીને હવે છે ને નીકળીએ ધીમે ધીમે માતાજીનું નામ લઈને કુળદેવીનું. આર્યાભાઈ, આર્યાભાઈ છે ને હમણાં કૂકું કૂકું થતું હતું હા ભાઈ. તો હવે જવાનું છે આપણે હેમભાઈના ઘરે ચા પાણી પીવા. ચા પાણી પીને પછી નીકળી ઘરે. આ બાજુ રાખજો. હેમભાઈના ઘરેથી ચા પાણી પીને નીકળી ગયા છે ભાઈ અને છ વાગી ગયા છે. તો આજે થવાનું છે આપણે ઘણું બધું મોડું. ધીમે ધીમે હવે છે ને ગાડી લઈને નીકળી ગયા છે. હજી તો શિહોરે નથી પૂગ્યા.
આમ જ આવી રહ્યું ઊભી.
શિહોર પૂગી ગયા છે. રેલવે ફાટક ટ્રેન આવી ગઈ છે ને ફાટક થઈ ગઈ છે બંધ.
હાલો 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 હાલો.
મને ઓલું લીધે તો
આ બધાને થાકી થાકી ત્યાં થઈ ગયેલા છે. આમ જો ક્યાં ક્યાં બધા સુઈ ગયા છે. આમ જો માથે આપણે ક્યાં પૂગ્યા? ભદ્રાવળ.
પાણીપુરી લારીએ.
હે
પાણીપુરી લારી.
પાણીપુરી લારી નહીં આવે. આવડાને ઠેઠથી કાંઈ ખબર એવું નથી, ખાલી પાણી જ પાયું છે. હવે પાછા નીકળી પેટ્રોલ પંપ આવ્યા હતા, નાયરા પેટ્રોલ પંપ પેટ્રોલ નખાઈ દીધું છે ને હવે નીકળી બધા ફટાફટ.
ભાગની દુકાને ઊભી રાખો. હવે તમને મેથી વ્યા જાઓ.
હા તો જવા ગયો બીજું હું. તળાજા થોડું ઘણું આગું, તળાજા થોડું ઘણું આગું રહ્યું છે ને ભાઈ છે ને રોડે છે ને પાણીપુરી વાળાને પકડી લીધા છે આપણે. હો
મને
ઉતારવા મળો બધાને, ઉતારવા મળો ને ખાવા મળો પાણીપુરી. આ ભાઈને છે ને મેં રોડે ગોતી લીધા પાણીપુરી વાળાને. આમ જોવો તમે
તારા ભાગમાં વીસ પ્લેટ આવી જાય.
હું જાઉં છું.
પાણીપુરીની ડીશ ફટાફટ બનાવવા મળો તમે.
હશે લા ભાઈ, રહેવા દો ને.
હા બાકી આ છે ને આ તમારી ખાલી કરવાની છે.
એ રોડ છે આ બાજુ રે ઓ ભાઈ બધા રોડમાં
કેમ કર્યું બેન? આ રોડે આજ પાણીપુરી ખવડાવવાની છે બધાને, આર્યાને ને બધાને, બપ્પાને ને બધાને. ઝપટું બોલાવવા મળો તમે.
હું એક ડીશ લાવ.
હે, હવે પછી આ ખાઈ લે ને ઘર ભેગી ના સીધા.
તો હવે ભાઈ પાણીપુરી ખાઈ લઈ, પાણીપુરી ખાઈને પછી પાછા નીકળીએ ઘરે.
હાલો અશ્વિન,
છેલ્લા નરવણભાઈ છે ને બટાટા ફોલાવા મીણા, એટલી ટ્રાફિક થઈ ગઈ ભાઈ. આમ જો કાન નરવણભાઈ
હાલે શીખું શીખી પકડ.
બટાટા,
બટાટા ફોલાવા પડે એમ છે જો.
કારણ કે ભાઈ એકલો પડે છે ને, અમે બધી બધું સારે બધું ભેગા થઈ ગયા છે.
ભેગા થઈ ગયા એવું છે.
આમ જો
કોને
પચીસ ત્રીસ જણા થઈ.
આમ જ્યાં જોવો ને સારે પરથી લારે ને ફરતી છે ને બધે માણા માણસ છે. એટલે હવે છે ને થોડીક વાર બટાટા ફોલાવ્યા આપણે.
નામ હાલો.
હવે પાણીપુરીની ડીશ તૈયાર થાય છે આપણી, તો પાણીપુરી ખવાઈ જશે ને હવે પાછા નીકળીએ. આ મોટાની છે ને આપણે ઓગણી ડીશ ખાલી કરી છે. આમ તો ટોટલ વીસ ડીશ બનાવી.
કોરી પૂરી ખાવશો હો.
બસ આમ કરતા આમ હેઠે મજા આવી કે પાણીપુરી?
એ હા, મેં કહી દે તો
બહુ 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 મજા આવી. આ ભાઈ છે ને આપણી માટે ભગવાન બનીને આવે એમ છું.
ઓલાને કે બલ્લુ ખુશ કે
હા મોટા બલ્લુ ખુશ કે?
હા ભાઈ. હા હા.
તો વાંધો નહીં.
એ પાણી હે કોથળી ના પીતા હે. બહોત બઢિયા હે.
દેશી કોથળી લઈ લીધી છે કિરુબેને, તો ઠબકારે.
એ ભરો એકવાર કહી દે તો બલ્લુ આપની જેલ સે ફરાર.
પાણીની કોથળી છે ભાઈ, દેશી કોથળી નથી તમે.
તો કહી દે એકવાર, કહી દે.
હા
હાલે જબલો ડબલું દઈ દેવો જોઈએ.
હા, આપણે પેલા કહી દે, હું કહું એ.
હું કહી દઉં, બલ્લુ તમારે જેલ સે ફરાર.
મેં કહી દે, ત્યાં કીધું એ કહી દે. હા,
મજા આવી હો ભાઈ.
કોને તો
હાલો,
વાહ.
આમ તો પાણી પાણી બધું ખલાસ થઈ ગયેલું છે પાછું. હવે હવે ડાયરેક્ટ ઘરે જ જાય છે અહીં.
આજે પાણી કોને પીવાનું છે?
હવે કાંઈ કામ ના.
નહીં, પાણી ને પીવું હોય આપણે. હવે આગળ છે ને છે ને માવો ખાઈ લઈએ, માવો ખાઈને નીકળી ડાયરેક્ટ ઘરે. ભાઈ પાણીપુરી ખાઈને આગળ આવી ગયા છે દુકાને અને ફોર લાઈન આવી ગયો છે ભાઈ. ડાયરેક્ટ ભાવનગર તળાજા મહુવા લાગી ગયો છે. તો અહીંથી આપણે છે ને કન્ટિન્યુ ડાયરેક્ટ ફોર લાઈન, એટલે થોડી ઘણી વાર લાગશે, પણ મજા આવી ગઈ ભાઈ પાણીપુરી ખાવાની, કારણ કે ભૂખ લાગી ગઈ હતી. ઠેઠ ત્યાંથી નીકળે ને ત્યારથી કાંઈ ખાધું નહોતું. તો પાણીપુરીની લારીવાળા આવી ગયા તો પાણીપુરી ખાઈ લીધી છે ને હવે ખાવાનો છે માવો. માવો ખાઈ લઈને એટલે ડાયરેક્ટ પૂગી જાય કોટડા. કાં હરિયા ભાઈ? હરિયા મજા આવી પાણીપુરી ખાવાની બડા? હે તીખા બેન ને મજા આવી બડા પાણીપુરી ખાવાની?